સુરતમાં પુણા બોમ્બે માર્કેટ પાસે તારીખ તેરથી ઓગણીસમી નવેમ્બર સોડાગર પરિવાર દ્વારા પુણા ગામ ખાતે યોજાયેલા શ્રીમદ ભાગવત કથાનું સમાપન દરમિયાન રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. SURAT ખાતે પૂજ્ય શરદભાઈ દ્વારા કથાનું રસપાન કરાવી દરમિયાન Red Cross Blood Bank chairman doctor Prafulbhai Shiroya, vice chairman Dineshbhai Jogani, Pareshbhai Kalsariya તેમજ અમદાવાદ, મુંબઈ, સૌરાષ્ટ્રમાંથી સોડાગર પરિવારના આમંત્રણને માન આપી સંબંધીઓ, મિત્રો સપરિવાર કથા સાંભળવા આવ્યા. તેમજ પૂજ્ય શરદભાઈ કથા દરમિયાન સંસ્કારધામ સોસાયટીના તમામ સભ્ય પરિવારની જેમ રહે છે, તેમનો સંપ અને લાગણીને બિરદાવી હતી. ડોક્ટર પ્રફુલભાઈ શિરોયાએ કથામાં જણાવ્યું કે જીવનમાં આધ્યાત્મિકતા સાથે જાગૃતિ ખૂબ જરૂરી છે. જાગૃત થઈને માનવતાના કાર્યમાં સહભાગી થવા અપીલ કરી હતી. નેત્ર, રક્ત, દેહ અંગદાનની જરૂરિયાત તેમજ દાનના મહિમા સાથે સૌને નેત્ર, દેહ અંગદાન માટે સંકલ્પી બનવા જણાવ્યું. તંદુરસ્ત વ્યક્તિઓ ભાઈ બહેનને સ્વેચ્છાએ વર્ષમાં ચાર વખત રક્તદાન કરવા અપીલ કરી હતી અને વ્યાસપીઠ પરથી આવા માનવતાના કાર્ય કરવા માટે અપીલ કરી તો સમાજના જરૂરિયાતમંદ લોકોને તેમની જરૂરિયાત પૂરી થઈ લોક ઉપયોગી કાર્ય થયું ગણાશે. તેમજ ઓગણીસ નવેમ્બરના રોજ સોડાગર પરિવારે રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું.